ભેદનમ સુખ સંપદ કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવ, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય વામનાનંદ સ્વામી જે સંન્યાસી હતા એમનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. વામનાનંદ સ્વામી વાડા સિનોરના વિપ્ર ખુશાલભાઈ નામે બ્રાહ્મણ હતા, સત્સંગી હતા, ભાગવત પુરાણ વગેરે શાસ્ત્ર ભણેલા અને કથાકાર હતા, વિદ્વાન અને મુમુક્ષુ હતા. ભાગવત પુરાણ, ભગવદ્ ગીતા વગેરે સતશાસ્ત્રોની કથા કરનાર આ વિપ્ર ખુશાલભાઈ કર્મકાંડ તથા કથા પારાયણ કરીને પોતાનો જીવન વ્યવહાર ચલાવતા. ખુશાલભાઈ પોતાની યોગ્ય ઉંમરે ગૃહસ્થાશ્રમી બનેલા. વિપ્ર ખુશાલભાઈ ચાતુર્માસમાં માળવા પ્રદેશમાં ભાગવત પુરાણ વગેરે શાસ્ત્રોની કથા કરવા પ્રતિવર્ષ જતા. ત્યારે 300 રૂપિયા મળે. ખુશાલભાઈ કથામાં પૂજાપો, લોટ વગેરે જે કાંઈ વસ્તુ મળે તે બધી સામગ્રી લઈને ઘેર આવે. એ બધું ખુશાલભાઈ એમની સ્ત્રીને આપે. તેથી ઘરનું મનુષ્ય 2 દિવસ સારી સેવા કરે, પણ પછી પત્ની સેવા ન કરે. સીધા સરળ સ્વભાવવાળા આ યુવાન ખુશાલભાઈ ભલાપોડા હતા.
તેથી વ્યવહાર કાર્ય એના પત્ની જ સંભાળતા. એના પત્ની એ બાબતમાં ખૂબ જ હોશિયાર હતા. પતિદેવને પ્રસન્ન કરીને તેની પાસેથી બધી સંપત્તિ લઈ લે, એ ખુશાલભાઈની ઉપેક્ષા કરે. આ શ્રી ખુશાલભાઈ ત્યાંથી સ્વામિનારાયણ ભગવાન પાસે આવીને રહે, સત્સંગ કરે. પછી જેઠ માસ આવે ને ત્યારે કથા કરવા જાય. પોતાની પત્નીની સ્વાર્થ વૃત્તિને પારખનાર આ વિપ્ર ખુશાલભાઈ સંત સમાગમ કરવા ગઢપુર જતા, ત્યાં રોકાતા અને શ્રીહરિની સેવા કરતા અને કથા વાર્તા સાંભળતા. ખુશાલભાઈને મનમાં વિચાર રહેતો કે આ બંધનમાંથી ક્યારે છૂટીશ? એકવાર ખુશાલભાઈ ગઢપુર હતા. એ સમયમાં એના ભત્રીજા વીરાભાઈ મહારાજના દર્શને આવ્યા. દર્શન કરીને સ્વામિનારાયણ ભગવાન અને સંતોને મળી વીરાભાઈ એના કાકા પાસે ગયા. ખુશાલભાઈને મળ્યા અને કહ્યું કે તમારે સૂતક આવ્યું છે, સ્નાન કરવાનું છે, કેમ જે અશુભ સમાચાર છે? ત્યારે ખુશાલભાઈએ કહ્યું કે વીરા, શાનું સૂતક છે? મારી દીકરી રામુની મા તો નથી મરી ગઈ ને? ત્યારે વીરાભાઈ કે એમ જ થયું છે, તમારા પત્ની અક્ષરવાસી થયા છે. આ સમાચાર સાંભળીને ખુશાલભાઈ ખૂબ ખુશી થયા હો, કેટલા કંટાળી ગયા છે. કૂદીને કહ્યું, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાલ. એમ કહી તેઓ શ્રી સ્નાન કરવા ઘેલા નદીએ ગયા. સ્નાન કરી પવિત્ર થઈ ખુશાલભાઈ સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યા. સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે મહારાજ, તમે મારી ઉપર કૃપા કરી, હવે તો હું તમારી પાસે રહીને અખંડ તમારી સેવા કરીશ. સ્વામિનારાયણ ભગવાન કે ખુશાલભાઈ બહુ સારું, રહો, આ તમારું જ ઘર છે એમ માનજો. થોડા મહિનાઓ પાર્ષદ રૂપે રહી સેવા કરનારા મુમુક્ષુ ખુશાલભાઈએ સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે મહારાજ, મારે સંન્યાસ લેવાની ઈચ્છા છે.
માટે મને સંન્યાસની દીક્ષા આપો. પછી આ યુવાન વિપ્ર ખુશાલભાઈની ધર્મનિષ્ઠા, વિદ્વતા વગેરેનો વિચાર કરી સ્વામિનારાયણ ભગવાને રામાનંદ સ્વામી સમયના સ્વામી સંન્યાસી જે દેવાનંદ સ્વામી હતા, દેવાનંદ દંડી, એમને સંન્યાસ દીક્ષા આપી વામનાનંદ સ્વામી નામ રાખ્યું. વાડાસિનોરના ખુશાલભાઈ બ્રાહ્મણ દીક્ષા આપી સંન્યાસી બનાવ્યા અને વામનાનંદ સ્વામી નામ પાડ્યું. વામનાનંદ સ્વામી સત્સંગ પ્રચાર અર્થે ગામડાઓમાં વિચરતા, પુરાણોની કથા કરતા, વિદ્યાર્થી સંતો બ્રહ્મચારીઓને અભ્યાસ કરાવતા, વ્યવહારિક કાર્યમાં ચિત્ત નહીં દેનાર વામનાનંદ સ્વામી સત્શાસ્ત્રોના અભ્યાસી હતા. સત્શાસ્ત્રોના અર્થ સ્પષ્ટ સમજવાનો તેનો ખૂબ જ આગ્રહ રાખતા. વામનાનંદ સ્વામી કહેતા કે હું જમદગ્નિનો અવતાર છું. તેઓએ ઘણા સાધુઓને ભાગવત ભણાવ્યું હતું. એક સમયે ભાગવતના એક શ્લોકનો ખરો અર્થ પૂછવા સારું નિત્યાનંદ સ્વામી પાસે ખાસ ચાલીને ઉમરેઠ ગયા હતા. ઉમરેઠ. ત્યારે નિત્યાનંદ સ્વામી ઊભા થઈને એને મળ્યા. વામનાનંદ સ્વામી કે, હે સ્વામી, હું સંન્યાસી થયો તોય તમને નડતો રહ્યો છે. તમને આ મારો રુદ્રાક્ષનો મણકો ખૂચ્યો હશે. પછી રુદ્રાક્ષની માળા કાઢી નાખી ફરી સ્વામીને ભાવથી ભેટ્યા. કે વામનાનંદ સ્વામીએ પોતાને જેનો અર્થ આવડતો નહોતો એ ભાગવતના શ્લોકનો અર્થ નિત્યાનંદ સ્વામીને પૂછ્યો. સ્વામીએ એનો યથાર્થ અર્થ સમજાવ્યો. પછી વામનાનંદ સ્વામી લુણાવાડા આવ્યા. ત્યારે લુણાવાડામાં એમને કોઈએ પૂછેલું કે હે વામનાનંદ સ્વામી, તમે આટલા વિદ્વાન પૌરાણિક છો, વળી ઘણા સાધુઓને તમે ભાગવત ભણાવ્યું છે, છતાં એક શ્લોક માટે નિત્યાનંદ સ્વામીને પૂછવા છેક ઉમરેઠ કેમ ગયા?
ત્યારે વામનાનંદ સ્વામી ઉત્તર આપેલો કે નિત્યાનંદ સ્વામીએ તો ભાગવત રચ્યું છે અને હું તો ભાગવત ભણ્યો છું, તેથી એમને જે ખબર હોય એ મને ક્યાંથી હોય. નિત્યાનંદ સ્વામી તો વ્યાસજી, એમના ઘરની વાત એ યથાર્થ જાણે. આ રીતે વામનાનંદ સ્વામી મોટા સંતોનો મહિમા રાખતા. આ શ્રીપાદ વામન સ્વામીએ ઘણા લોકોને સ્વામિનારાયણ ભગવાનનો મહિમા કહી શ્રી હરિનો દ્રઢ આશરો કરાયો હતો. વામનાનંદ સ્વામી અતિ ધર્મનિષ્ઠ અને સંશય વૃત્તિવાળા હતા, શંકાવાળા બહુ હતા. એક દિવસ ગઢડા સભામાં આવ્યા, તે મોઢા આડું વસ્ત્ર દઈને દંડને ખંભા સુધી ઊંચો રાખી મહારાજના દર્શને આવ્યા. દર્શન કરીને સભામાં આગળ બેસવા માગ સારું ચારે કોરે આમ જોવા માંડ્યા. ત્યારે મહારાજ બોલ્યા છે, સ્વામી શું જોઈ રહ્યા છો? એક કોરથી મારવા માંડો. વામનાનંદ સ્વામી લાજે કરીને સભામાં બેસી ગયા. વામનાનંદ સ્વામી જ્યારે કોઈ ખુખારે ત્યારે ચારે કોરે જોયા કરે, રખે કોઈકનું મારા ઉપર થૂક ઉડે, આટલા સંશયવાળા. પછી કોઈ ખુખાર્યા એટલે તે બોલ્યા, મહારાજ આ સાધુ મારા ઉપર થૂકે છે. ત્યાં બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ કોઈ થૂકતું નથી, એનો તો સંશયવાળો સ્વભાવ છે, તો કોઈ ખુખારે ત્યારે સંશય પડે, કોઈ છીક ખાય, ખુખારો ખાય તો કે મારા ઉપર થૂક ઉડાડ્યું. વળી કોઈક દિવસ વડતાલમાં મહારાજ સભા કરીને બેઠા હતા, ત્યારે એ સભામાં વામનાનંદ સ્વામી ઊભા થઈને બોલ્યા, મહારાજ આ સાધુ મારા ઉપર થૂકે. ત્યારે મહારાજ કે કોણ થૂક્યું? ત્યારે કહે આ ધ્યાનાનંદ થૂક્યા. ત્યારે શ્રી હરિ બોલ્યા, ધ્યાનાનંદ સ્વામી ઊભા થાઓ, આ વામન સ્વામી ઉપર કેમ થૂક્યા? પછી તે બોલ્યા મહારાજ હું તો થૂક્યો નથી, પણ ગોમતી ગાળતા સર્વે ગાર લેતા ત્યારે માર્ગમાં મને ખોખારો આવ્યો હતો, તેથી વામન સ્વામી એમ કહે કે પણ એના ઉપર થૂક્યો તો નથી. ત્યારે બ્રહ્માનંદ સ્વામી બોલ્યા, મહારાજ વામનાનંદ સ્વામીનો સંશયદાર સ્વભાવ છે, ધ્યાનાનંદ તો શાંત અને સરળ સ્વભાવના છે, એ થૂકે એવા નથી.
ભાઈ મહારાજ બોલ્યા, વામન સ્વામી, તમારે સભામાં ન બેહવું, છેટે બેસીને અમારા દર્શન કરવા. તો વામન સ્વામી છેટે બેસીને શ્રીહરિના દર્શન કરતા, પરંતુ પૂરા દર્શન થાય નહીં ને વાતો પણ યથાર્થ સંભળાય નહીં, દૂર બેવે એટલે. એક દિવસ એમણે શ્રીહરિને કહ્યું કે મહારાજ, મને છેટેથી તમારા યથાર્થ દર્શન નથી થતા, વાતો સાંભળવાનું પણ સુખ આવતું નથી. મહારાજ બોલ્યા, વામનાનંદ સ્વામી, તમે મને કેવો જાણો છો? વામનાનંદ સ્વામી કે મહારાજ, તમને તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન જાણું. મહારાજ કે કલ્યાણ કોના હાથમાં છે? ત્યારે વામનાનંદ સ્વામી કે એના તમારા હાથમાં. મહારાજ બોલ્યા, સ્વામી જાઓ, આજથી તમે દલિતોના હાથનું ખાઈશો ને તોય અમે તમારું કલ્યાણ કરશું. ત્યારે વામનાનંદ સ્વામી બોલ્યા, જરૂર કલ્યાણ કરશો? મહારાજ કે જાઓ, 7 વાર જરૂર કલ્યાણ કરશો. ત્યારે વામનાનંદ સ્વામી બોલ્યા, જોઈજો નક્કી. ભગવાન કે 7 વાર નક્કી. ત્યારે વામનાનંદ સ્વામી ઠેકડો મારીને કહે, હવે મારે ફિકર નહીં. પછી સંતની પંક્તિ જમીન ઉઠી, તે અઠવાડામાં ખંભે દંડ લઈને દોડે ને બોલે, હવે મારે ફિકર નહીં. કેમ જે મહારાજે કહ્યું, તું દલિતનું ખાઈશ ને તોય તારું કલ્યાણ કરશે. આવા નિસંશય થયા હતા અને સૌની સાથે હળીમળીને રહેતા. વામનાનંદ સ્વામીએ દીક્ષા લીધા પછી સંન્યાસીના ધર્મ પાડવા લાગ્યા. તે શું? તો સંન્યાસી ગ્રહસ્થને ઘેર એકલા જમવા જાય. તે એક વખત કોઈ ગામમાં નાગર બ્રાહ્મણે 84 કરી હતી. તેથી આ વામનાનંદ સ્વામીને જમવા તેડી ગયા. ઘરમાંથી બધા પુરુષો ચાલ્યા ગયા હતા ને પીરસવાવાળી બાઈ હતી. તે સ્વામીને એકલા જાણી ડેલીનું કમાડ બંધ કરવા ગઈ ને એનો હીન વિચાર હતો એ જાણીને સ્વામીએ ફળીમાં વંડી પાસે ખાટલો પડ્યો, એ ઉપર ચડી વંડી ઉપરથી પડતું મૂક્યું. પગમાં થોડુંક વાગ્યું, પગ મરડાઈ ગયો. ત્યાંથી ચાલીને ગઢડા આવ્યા.
શ્રીજી મહારાજ ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં સંત હરિભક્તોની સભા મધ્યે બિરાજમાન હતા અને બોલ્યા છે, શાબાશ, ધન્ય છે. સંતો કહે છે, મહારાજ આ આમ શું કર્યું? મહારાજ કે કાલે કહીશું. પછી તો બીજે દિવસે જ્યાં હતા ત્યાંથી વામનાનંદ સ્વામી પગે લુલા ચાલતા સભામાં આવી શ્રી હરિને દંડવત કરવા લાગ્યા. શ્રી હરિ કહે, સ્વામી આ પગમાં શું થયું? તે વાત કરો. ત્યારે કે મહારાજ આપ તો અંતર્જામી છો અને જાણો છો. ત્યારે મહારાજ કે બધાને ખબર પડે માટે કહો. પછી સ્વામીએ બનેલી હકીકત કહી સંભળાવી. તે સાંભળી સૌ કહેવા લાગ્યા, ધન્ય છે. મહારાજે પણ કહ્યું, અમે કાલે એમની પ્રશંસા કરી હતી. એક દિવસ કોઈકે વામનાનંદ સ્વામીને કહ્યું કે દલપો કહેતો હતો જે વામનાનંદ સ્વામી કમંડલું ઢાંકવાનું યત્ન કરે છે, પણ એના ટોપલો અને ગોદડું ઊંચું કરી એની નીચે ડુંગળીના દડા બે હેઠે મેલી ગયા હોય તો શું કરે? ત્યારે વામનાનંદ સ્વામી કે અરે ગજબ થયો. વામનાનંદ સ્વામી વિપ્રને ચોરે જઈને ઉપવાસમાં બેઠા અને બ્રાહ્મણને ભેગા કર્યા. એમાં રૂપરામને કહ્યું છે, જેને ડુંગળી ખાધી હોય એનું પ્રાયશ્ચિત શું? ત્યારે એણે કહ્યું, સ્વામી તમે તો ડુંગળી ખાધી નથી. ત્યારે કહે, ખાધી તો નથી, પણ ઓલો દલપો બોલતો છે તમારી ગોદડી નીચે ડુંગળીના દડા મૂકી દીધા હોય તો. પછી સર્વે બ્રાહ્મણો બોલ્યા, સ્વામી તમે પ્રેમથી જમો અને એનું પાપ અમારે માથે. ત્યારે વામનાનંદ સ્વામી કે જરૂર પાપ લ્યો છો? તો વિપ્ર બોલ્યા, જરૂર પાપ અમારે માથે. પછી સ્વામી પ્રેમથી જમ્યા. પછી વામનાનંદ સ્વામી કોઈક દિવસ બોલ્યા છે, આ આંબાના રક્ષક કહેતા આંબાની શાખો જમવા આવજો, માટે ચાલો કેરીઓ જમવા જઈએ. ત્યારે કોઈકે પૂછ્યું, સ્વામી એને ક્યારે કહ્યું હતું? તો કહે 3 વર્ષ થયા. તે સાંભળી બીજા સાધુ કહે, હવે તો એ આંબાના વૃક્ષ હશે કે નહીં હોય, માટે કેરીઓ ખાધાનો સંકલ્પ છોડો. વામનાનંદ સ્વામી એવા ભોળા હતા.
પરંતુ સમર્થ હતા, તે જેમ બોલે ને એમ થતું. વામનાનંદ સ્વામીને શ્રી હરિ ખૂબ જ સુખ આપતા. વળી તેઓ મા નિષ્કામી હતા. વામનાનંદ સ્વામીએ આખું જીવન સ્વામિનારાયણ ભગવાનની સેવા અને કથા વાર્તામાં પસાર કર્યું. એક વખત સંવંત 1898માં ધનુર્માસમાં વામનાનંદ સ્વામી હળવદ પધારેલા. ત્યાંના ભક્તોને કથા વાર્તા કરી ખૂબ સુખ આપ્યું. પોષ મહિનો પૂરો થયો ત્યારે વામનાનંદ સ્વામીએ બધાને વાત કરી છે, હું જમદગ્નિનો અવતાર છું અને પરમ દિવસે મહાસુદ બીજના દિવસે સ્વામિનારાયણ ભગવાન મને અનેક મુક્તો સાથે તેડવા આવશે. કેમ છે? આજે સવારે પૂજામાં મને મહારાજે દર્શન આપીને કહ્યું છે, હું તમને બીજને દિવસે તેડવા આવીશ, માટે જેના દર્શન કરવા હોય એ કરી લ્યો. પછી હળવદ તથા આજુબાજુના ગામના ઘણા ભક્તો વામનાનંદ સ્વામીના અંતિમ દર્શન અને સમાગમ કરવા આવ્યા. સંવંત 1898 મહાસુદ બીજ, તારીખ 12/2/1842, શનિવારના દિવસે સવારથી સૌ ભક્તો ધૂન કરવા લાગ્યા. વામનાનંદ સ્વામીએ સવારમાં સ્નાન કરી પૂજાપાઠ કર્યા. પછી ભક્તો દૂધ લાવ્યા હતા, તે સ્વામિનારાયણ ભગવાનને ધરાવી પોતે દૂધપાન કર્યું. પછી તેઓ પણ ધૂનમાં જોડાયા. સવારે 10 વાગ્યાને ત્યારે સ્વામિનારાયણ ભગવાન અનેક મુક્તો સાથે વામનાનંદ સ્વામીને તેડવા આવ્યા. ત્યારે વામનાનંદ સ્વામીએ કહ્યું, ધૂન રાખો, આ સ્વામિનારાયણ ભગવાન મને તેડવા આવ્યા છે, હું એમની સાથે ધામમાં જાઉં છું. એમ કહી વામનાનંદ સ્વામીએ દેહ ત્યાગ કર્યો અને સ્વામિનારાયણ ભગવાન સાથે વિમાનમાં બેસી અક્ષરધામમાં ગયા. મંજુ કેશાનંદ સ્વામી નંદમાળામાં તેથી જ લખે છે કે વામનાનંદ વખાણા જેવા રે. એટલે આ વામનાનંદ સ્વામી સંન્યાસી હતા, હળવદમાં ધામમાં ગયેલો.
આ વામનાનંદ સ્વામી વખાયણા જેવા સરળ, નિર્માની, નિખાલસ, નિષ્કામી, નિર્બંધ અને ભજન ભક્તિથી ભરપૂર સંત હતા. વામનાનંદ સ્વામી જેવા ગુણો આપણામાં આવે એવી શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.